ચલો, ત્રીજો દાખલો. -2 2 -2 2 -2 dot dot dot. તો લખીશું અહીં a2 minus a1 એટલે 2 માઇનસ, ચલો, a1 શું છે? -2, તો 2 minus minus plus 2 plus 2 4. A3 minus a2, a3 કેટલા છે? -2 માઇનસ a2 2, -2 -2 -4. અહીંયા 4 આવે છે, અહીંયા -4 આવે છે, એટલે ડિફરન્સ સેમ નથી, રાઈટ? એટલે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. તો શું લખવાનું? તો લખીશું આમ a2 minus a1 does not equal to a3 minus a2. આથી આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. ચલો, નેક્સ્ટ. 1 1 1 2 2 2 3 3 3 dot dot dot. તો દેખો, શું લખીશું અહીં? A2 minus a1, 1 minus 1 0. A3 minus a2, એ પણ 1 minus 1 0. A4 minus a3, તો 2 minus 1, તો 1. હવે જુઓ, આ બે સેમ આવે છે, આ અલગ આવે છે, રાઈટ? તો આપણે લખીશું, શું લખીશું કે અહીં a2 minus a1 is equal to a3 minus a2, પરંતુ a2 minus a1 does not equal to a4 minus a3. આથી આપેલ સંખ્યાની યાદી સમાંતર શ્રેણી બનાવતી નથી. તો મિત્રો, આપણે 5.1 પહેલાના ઉદાહરણ કમ્પ્લીટ થઈ ગયા. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે 5.1 ચાલુ કરીશું. તો આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું. ચલો, હવે આપણે 5.2 પહેલાના જે મહત્વના અન્ય ઉદાહરણ છે એ આપણે જોઈશું. તો પહેલો દાખલો, જો k plus 1, 3k અને 4k plus 2 એ સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય તો k ની કિંમત શોધો. તો મિત્રો, આવા દાખલા તમને પૂછ્યા હોય તો એમાં k ની કિંમત કઈ રીતે શોધવાની? તો સૌથી પહેલા તો લખવાનું કે k plus 1, 3k અને 4k plus 2 એ સમાંતર શ્રેણીના ક્રમિક પદો છે.
તો મિત્રો, k ની કિંમત કઈ રીતે શોધવાની? તો બીજું પદ માઇનસ પહેલું પદ. તો માટે બીજું પદ માઇનસ પહેલું પદ બરાબર ત્રીજું પદ માઇનસ બીજું પદ, રાઈટ? તો ચલો 3k, ચલો હવે કૌંસ છોડીશ એટલે ચિહ્ન બદલાઈ જશે, plus minus minus k plus minus minus 1 બરાબર 4k plus 2 minus 3k. તો 3k minus k 2k, 2k minus 1 બરાબર 4k minus 3k, તો k plus 2. હવે k પ્લસમાં છે તો કઈ જશે? માઇનસમાં. એટલે 2k plus 2k minus k, એટલે પ્લસમાં છે તો શેમાં જશે? માઇનસમાં. અને 1 માઇનસમાં છે તો કઈ જશે? પ્લસમાં. તો k બરાબર 3. તો આપણને k ની કિંમત મળી ગઈ. ચલો નેક્સ્ટ, નીચે આપણે સમાંતર શ્રેણી માટે a અને d શોધો, એટલે આપણે ફક્ત ને ફક્ત પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધવાનો છે. તો લખીશું અહીં પ્રથમ પદ a બરાબર 1 અને સામાન્ય તફાવત d બરાબર બીજું પદ માઇનસ પહેલું પદ એટલે 3. આ પૂરું અહીંયા. હવે સેકન્ડ, કેમ કે આપણે આગળ કરવાનું જ નહીં, કેમ કે આપણને તો શું કીધું છે? ખાલી ને ખાલી પ્રથમ પદ અને સામાન્ય તફાવત d જ લખવાનું છે. ચલો નેક્સ્ટ, 5, 5 plus root 3, 5 plus 2 root 3, 5 plus 3 root 3 dot dot dot. તો લખીશું અહીં પ્રથમ પદ a બરાબર 5 અને સામાન્ય તફાવત d બરાબર બીજું પદ માઇનસ પહેલું પદ, તો પ્લસ માઇનસ 5 ઉડી ગયા એટલે રૂટ 3. ચલો નેક્સ્ટ, નીચે આપેલ સમાંતર શ્રેણી માટે d શોધો તથા પછીના ત્રણ પદ લખો. તો સૌથી પહેલા તો આપણે d શોધીશું અને પછી આ ત્રણ પદ શોધીશું. તો ચલો સૌથી પહેલા તો કઈ રીતના શોધીશું? તો લખીશું અહીં a2 minus a1, a2 minus a1 એટલે 1 by 4 minus minus 1, 1 by 4 minus minus plus 1. ચલો ચાલો આની સાથે ગુણાકાર થઈ જાય એટલે 1 plus 4 by 4 એટલે 5 by 4. A3 minus a2, a3 3 by 2 minus a2 1 by 4. ચલો LCM શું નીકળે? લસા શું નીકળે? 2 ને 4 નો 4 જ નીકળે. તો અહીંયા 2 દુ 4, 4 એકા 4, એટલે 2 તાલી 6 માઇનસ 1 છેદમાં 4 એટલે 5ના છેદમાં 4.
તો લખીશું કે આમ સેમ આવે છે, તો આપણે લખીશું કે આમ આપેલ સમાંતર શ્રેણીનો, આમ આપેલ સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત d બરાબર 5ના છેદમાં 4 લખીશું. પછીના ત્રણ પદ નીચે મુજબ મળે. તો 1 2 3 એટલે A4. તો છેલ્લું પદ કેવું છે? 3/2. એમાં કેટલા ઉમેરવાના? 5, એમાં 5/4. તો 2 ને 4 નો લસા કેટલો નીકળે? 4. એટલે 2 2 4, 4 એકા 4, એટલે 2 તાલી 6, 5 એકા 5 છેદમાં 4, એટલે 6 ને 5 11 ના છેદમાં 4, A5. તો 11 ના છેદમાં 4, એમાં કેટલા ઉમેરવાના? 5 ના છેદમાં 4. લસા તો નીકળે નહીં, કેમ કે છેદ સરખા છે એટલે. તો 11 વત્તા 5 ના છેદમાં 4, 16 ના છેદમાં 4 બરાબર 4 ચોક 16, એટલે કેટલા આવે? 4. ચલો A6. ચલો A6, તો છેલ્લું પદ કેવું છે? 4. એમાં કેટલા ઉમેરવાના? 5 ના છેદમાં 4, 4 ચોક 16, એટલે 16 વત્તા 5 છેદમાં 4, 16 ને 5 21 છેદમાં 4. તો આપણે પછીના સામાન્ય તફાવત ડી પણ શોધ્યો અને પછીના ત્રણ પદ પર શોધી કાઢ્યા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શું જોયું? 5.1 પહેલાના ઉદાહરણ, એમાં પ્રશ્ન નંબર 2 ના જે બે દાખલા બાકી હતા એ જોયા, પ્લસ 5.2 પહેલાના જે મહત્વના અન્ય ઉદાહરણ છે એ આપણે જોયા. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે 5.3 પહેલાના ઉદાહરણ જોઈશું. તો આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.